કુલદીપજી વાત કરો છો હમ કુલદીપજી ભાવિન પાટણવાડે વાત કરું છું બીએન્યુઝ ગુજરાતી ન્યૂઝ ચેનલ પાદરામાંથી એ બોલો આવસે અવાજ કુલદીપજી હા બોલો તમારું નામ રાઠોડ કુલદીપજી અરવિંદજી હ બરાબર તમારો નંબર 962432 અને આગર જે આંકડા છે બરાબર ને હ હવે એક મારા મિત્ર છે અને એમનું નામ છે ગુલામ ફરીદ યાસીન દિવાન એકલ બારાના છે અને તેમને તમે એમના પર વાંધો ઉઠાવ્યો છે ફોર્મ સાત ભરીને કે અહીના છે નહીં સ્થાનિક નથી અને પરપ્રાંતિય છે અને સ્થળાંતર કરેલું છે અને મતદાર યાદી માંથી એમનું નામ કમી કરવા માટે તમે ફોર્મ સાત ભરી અને સરકાર અધિકારી કર્મચારી ને ફોર્મ સાત ભરીને અરજી કરી છે તો તમને ખબર છે ગુલામભાઈ આના છે એવું હું હા આપડે હું તમને એવું કઉ છું મારી વાત સાંભળો તમને હું ઓળખી લઈશ વ્યક્તિગત ઓળખી લઈશ એનો કોઈ વાંધો નથી મને અત્યારે તમે જવાબ એવો આપો તમે કયા આધારે ફોર્મ સાત ભર્યું ભાઈ હમ આ એતો આગળ જે ભર્યું છે સરપંચ જતા હોય હું તમને આપડે મુજપુર સરપંચ ડપકા સરપંચ એકલબારા સરપંચ કયા સરપંચ મને જ નહીં ખબર ને તમે આવડે બોલ્યા કે સરપંચ પાસે ડોક્યુમેન્ટ રે ખબર ફોર્મ ભર્યા માજી સરપંચ સિંહ રાજ હતા એ એમ એટલે પણ તમને કીધું નહીં આના ફોર્મ ભરીએ છીએ આવું તેવું નહીં એવું નહીં ખબર તો એક મિત્ર છે ગુલામ દિવાન કરીને એકલબારા એ ભારતના છે કે નહીં એવો તમે ને મુલાકાત છે મને ખબર નહીં મૂકું આપડે કઈ મુલાકાત થઈ હોય નજીક બેઠો હશે ને મુલાકાતે આ બધી ખબર નહીં મૂકું તમને મારી વાત હું વાત કરું છું હવે તમારો જો ડોક્યુમેન્ટ લઈને કશું કીધું નતું શું કર્યું એવું ના એવું નથી ખબર મને તો ડોક્યુમેન્ટ કમ માંગ્યા હતા તમારો જો ડોક્યુમેન્ટ ચૂંટણી કાઢ એકલો કઈ કે તેલ બદલ કરવાની છે પણ હું મારા ફોન નીકળી ગયો પછી એવું કાર્ય આપડે કઈ ખબર નહીં હું ઇતિહાસ આખો છે ખબર નહીં આવતું એવું પણ એમ નહી મોટા એવું કહું છું તમારા નામથી કોઈ વ્યક્તિ પર ફરિયાદ થાય ને તમને ખબર ના હોય એ તો ખરાબ ના એ તો બરાબર છે ભાઈ પણ આપડે કેવું તમારું વાત હું તમે રૂબરૂ ઓળખીએ છીએ એટલે તમે ડાયરેક્ટ કહી દીધું કે મને કઈ ખબર નથી ને આ હું કહ્યું છે એવું

ના ના હવે તમને ના ખબર હોય તો હું કહું કે તમે જે આ કર્યું છે જાણતા કે અજાણતા એના માટે તમને એક વર્ષની પણ જેલ થશે એવું ખબર છે નહી ખબર ને સરકાર શ્રી ના નિયમ પ્રમાણે તમે જો ખોટી અરજી કરો છો અથવા તો ખોટા પુરાવા વગરની દલીલો કરો છો અને સામેનો મારો મિત્ર જે છે એ તમારા ઉપર ફરિયાદ કરશે તમને શું થશે એવું ખબર છે તમને ફરિયાદ મારી વાત સાંભળું હું તો તમને હજુ ઓળખતો હું ફરિયાદ બી કરાવડાવીશ પણ પણ હવે તમે તમારા જે ભારતીય કરતા પાર્ટીના લોકો અથવા તો સરપંચ શ્રી જે પૂર્વ સરપંચ છે રઘુવીરસિંહ રાજ તમારી જોડે જેમને ફોર્મ ભરાવ્યું હોય એમને કહી દો કે ભાઈ લો બતાવેલોને તો કાલે જે પણ કાયદાકીય તમારા વિરુદ્ધમાં કરવાનું થશે એ કરશે જે તે અરજદાર બરાબર તમારા વિરુદ્ધમાં હું ફરિયાદ કરું તો યોગ્ય ખરું

નાની ઉંમર એટલે કે વર્ષ થી લઈ જન્મ થી લઈ અને આજ કદાચ એની ઉંમર ત્રીસ વર્ષ થઇ છે તો ત્રીસ થી એકલ બારા દરગાહનો વહીવટ અથવા તમને નથી ખબર ને હવે વિચારો કે જે વ્યક્તિ અહીંયા આગળ એકલ માં ત્રીસ રહે છે જેનો જન્મ એકલ બારામાં થયો છે એ વ્યક્તિ પર તમે વાંધો લીધો છે કે આ વ્યક્તિનું મતદાર યાદીમાંથી નામ કાઢવું તો કયા આધારે તમે નામ કાઢવા માટે અરજી કરી તમને તો આ બાબતે ખબર નથી એવું તમે જ કહો છો ને ના ના બરાબર ને તો તમારી જો કરાયું એનું નામ મને કહો છો કે તમે કીધું સિવાય બીજું હલો બરોબર એમના સિવાય કોઈ ખરું ના એમના સિવાય કોઈ નહીં બીજું અચ્છા તમારા ડોક્યુમેન્ટમાં શું શું માંગ્યું તું એમને કાર્ડ કેવું લીધું સારું તમે પૂછ્યું તું ખરું કે મારું ચૂંટણી કાર્ડ કેમ જોઈએ છે એમ ના એવું નથી પૂછ્યું આપડે તો મને તમારો કાલે આધાર કાર્ડ પાન કાર્ડ ચૂંટણી કાર્ડ પાસપોર્ટ સાઇઝ ફોટો એ બધું આપશો આપશો મને તમારું હોય તો મળે ચાલો તમે કદાચ મારું નામ સાંભળીને એવું કેતા હો પણ કોઈ બી વ્યક્તિ રસ્તે ચાલતો હોય સમજ્યા નહીં કોઈ બી રસ્તે ચાલતો વ્યક્તિ હોય તમારા ડોક્યુમેન્ટ માત્ર આપશો ના એ તો ના હલાય પણ તમે આતા તમે કેવું ઓળખતા છો એટલે હલાવ્યું એ વાત બરાબર છે તમારી પણ હું તમારા નામ પર પછી પાંચ લાખની લોન લઈ લઉં તો શું થાય તમે આ જે ડોક્યુમેન્ટ આપ્યા છે ને એમાં અરજી થઈ છે તો તમે તમારા પીપળી ગામના પૂર્વ સરપંચ રાજ ને ફોન કરીને કહો કે ભાઈ તમે મારું ચૂંટણી કાર્ડ લઈને આવું કર્યું હતું શું કર્યું છે ને પૂછો આવે બરાબર અને તમે કાલે ટીડીઓ ઓફિસ કા તો પછી મામલતદાર ઓફિસે રૂબરૂ મળજો હા કા તો પછી પોલીસ સ્ટેશન આપણે રૂબરૂ મળીએ છીએ એક વાર હા કાલે ભલે ઓકે ઓકે